વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે પાટણ જિલ્લા શાળા પરીક્ષા સમિતિ દ્વારા ધોરણ દસમાં યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ વિષયની વાર્ષિક પરીક્ષા લેવાયેલ છે. તેનું જે પેપર આવેલ છે તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. મિત્રો, તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને પૂરેપૂરો ખ્યાલ આવશે. અને મિત્રો, ચેનલમાં તમે નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. હવે મિત્રો, વધુ સમય ન લેતા આપણે પેપર જોઈશું કે વાર્ષિક પરીક્ષામાં કેવું પેપર પૂછાયું છે. તો તેમાં પહેલો જ પ્રશ્ન છે, એક, ધ્યાનનો વિષય કયો છે? જવાબ છે એકાગ્રતા. બે, ગોરક્ષ પદ્ધતિમાં ધ્યાનના કેટલા પ્રકાર છે? જવાબ છે બે. ત્રણ, અષ્ટાંગ યોગમાં અંતરંગ અંગો કેટલા છે? જવાબ છે ત્રણ. ચાર, ઊંચાઈ વધારવા માટે કયું આસન ઉપયોગી છે? તો જવાબ આવશે ગરુડાસન. પાંચ, ભુજંગનો અર્થ નીચેનામાંથી શું થાય છે? તો જવાબ આવશે સાપ. છ, કયા આસનમાં શરીરનો આકાર તીર જેવો થાય છે? તો જવાબ છે ડી, સલ્પાસન. વિદ્યાર્થી મિત્રો, આ રીતના પ્રશ્નો જે પૂછાયા છે, જે વાર્ષિક પરીક્ષા લેવેલ છે, તેમાં અગાઉ પણ અહીં વિડીયો જ મૂકેલા હતા પીટીના, તે તમે ધ્યાન આપ્યું છે, તો તેમાંથી મોટાભાગના પ્રશ્નો પૂછાયા છે. હવે આગળ પ્રશ્ન જોઈશું. સાતમો પ્રશ્ન, ઉષ્ટ્રાસનમાં શરીરનો દેખાવ કેવો બને છે? તો જવાબ આવશે ઊંટ જેવો. આઠ, કયું આસન કરતી વખતે શરીર ધ્રુજવું ન જોઈએ? તો જવાબ છે ડી, નૌકાસન. નવ, કયા આસનમાં પગના પંજાને કાન સુધી ખેંચવામાં આવે છે? તો જવાબ આવશે એ, આકર્ષ ધનુરાસન. દસ, સારંગગાંઠના દર્દીઓ માટે કયું આસન હિતાવહ નથી? તો જવાબ છે એ, ભુજંગાસન. અગિયાર, કયું આસન પીઠ પર સૂઈને કરવાનું છે? તો જવાબ છે એ, પવન મુક્તાસન. બાર, કયું આસન કરવાથી શરીર શારીરિક થાક દૂર થાય છે? તો જવાબ આવશે એ, મકર આસન. તેર, સીધા સ્પર્શ મારફતે ફેલાતો રોગ કયો છે? તો જવાબ આવશે સી, ખરજવું. ચૌદ, કઈ ચિકિત્સા પદ્ધતિમાં હવાની આડઅસર હોય છે? હવા અથવા તો લગભગ દવા છે. તો જવાબ છે સી, એલોપથી. પંદર, શાળાના ઘણા વિદ્યાર્થીઓ કઈ ખામી સર્જાતા હોય છે? જવાબ આવશે સી, દ્રષ્ટિની. સોળ, ચામડીમાં ચીરો પડવાથી કયો રોગ જંતુઓ શરીરમાં પ્રવેશે છે? તો જવાબ આવશે ટીટેનસ એટલે કે ધનુર્વાના. સત્તર, પાટણ અને બનાસકાંઠામાં કામ કરતી સેવાભાવી સંસ્થા કઈ છે? જવાબ છે ડી, ભલસાણી ટ્રસ્ટ. અઢાર, હ્યુમન ઇમ્યુનો ડિફિશિયન્સી વાયરસનું ટૂંકું નામ જણાવો. તો જવાબ છે એચઆઈવી. ઓગણીસ, વિશ્વ એડ્સ દિન ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ છે પહેલી ડિસેમ્બર. વીસ, હજારો વર્ષથી કઈ શારીરિક સારવાર પદ્ધતિ પ્રચલિત છે? તો જવાબ આવશે આયુર્વેદ. એકવીસ, મધ્યમ દોડમાં કયા અંતરની દોડનો સમાવેશ થાય છે? જવાબ છે એ, આઠસો મીટર. બાવીસ, મધ્યમ દોડમાં શરૂઆતના કદમો કેવા હોય છે? તો જવાબ છે એ, ટૂંકા.
ત્રેવીસ, ચોબાકા પ્રથમમાં કુલ કેટલા પ્રકાર છે? જવાબ આવશે ત્રણ. બે ટન ટપ્પો બદલવાની પ્રચલિત પદ્ધતિઓ કેટલી છે? જવાબ આવશે બે. પ્રમાણિત ટ્રેકમાં કેટલી ગલીઓ હોય છે? તો જવાબ આવશે આઠ. છવ્વીસ, ઊંચી કૂદનું પ્રથમ કૌશલ્ય કયું છે? તો જવાબ આવશે સી, પેશકદમી. સત્યાવીસ, ઊંચી કૂદમાં ખાડાની લંબાઈ કેટલા મીટર હોય છે? તો જવાબ આવશે સી, પાંચ મીટર. અઠ્યાવીસ, ઊંચી કૂદમાં ખેલાડી પેટાકદમી પછી કયું કૌશલ્ય છે? જવાબ આવશે એ, વાંસ પસાર. ઓગણત્રીસ, ઊંચી કૂદમાં પ્રચલિત પદ્ધતિઓ કેટલી છે? તો જવાબ આવશે ડી, પાંચ મીટર. ત્રીસ, ઊંચી કૂદમાં દોડ માર્ગની લંબાઈ ઓછામાં ઓછી કેટલી હોય છે? તો જવાબ આવશે ડી, પંદર મીટર. એકત્રીસ, બહેનો માટે ચક્રનું વજન કેટલું હોય છે? તો જવાબ આવશે એ, એક કિલોગ્રામ. બત્રીસ, ચક્રફેંકના ફેંક પ્રદેશનો ખૂણો કેટલો હોય છે? જવાબ છે એ, ચોત્રીસ પોઈન્ટ બાણું. તેત્રીસ, ચક્રફેંકનું પ્રથમ કૌશલ્ય કયું છે? તો જવાબ છે એ, પકડ. ચોત્રીસ, ચક્રફેંકની સ્પર્ધામાં છ ખેલાડીઓએ ભાગ લીધો છે તો દરેકને કુલ કેટલી તક મળશે? તો જવાબ આવશે સી, છ. પાંત્રીસ, ચક્રફેંકમાં ચક્ર કયા હાથે પકડવામાં આવે છે? તો જવાબ છે સી, જમણો. છત્રીસ, કબડ્ડીની રમત શરૂ કરવા માટે એક ટુકડીમાં ઓછામાં ઓછા કેટલા ખેલાડીઓ હોવા જોઈએ? તો જવાબ આવશે બી, સાત. સાડત્રીસ, આઉટ થયેલો ખેલાડી સજીવન ક્યારે થઈ શકે છે? તો જવાબ આવશે બી, સામેની ટુકડીનો કોઈ ખેલાડી આઉટ થાય ત્યારે. આડત્રીસ, કબડ્ડીની રમતમાં કેટલા હાફ રમવાના હોય છે? તો જવાબ આવશે બી, બે. ઓગણચાલીસ, ટક્કરપટ્ટીનો સમાવેશ મેદાનમાં ક્યારે થાય છે? તો જવાબ આવશે એ, ટક્કરપટ્ટી થયા પછી. ચાલીસ, બહેનો માટે કબડ્ડીના મેદાનની લંબાઈ કેટલી હોય છે? તો જવાબ આવશે એ, અગિયાર મીટર. એકતાલીસ, કબડ્ડીની રમતની પાયાની બાબત કઈ છે? જવાબ આવશે સી, શ્વાસ ખૂંટવો. બેતાલીસ, કબડ્ડીની રમતમાં નીચેનામાંથી કયું કૌશલ્ય ચડાઈ કરનાર પક્ષનું છે? તો જવાબ આવશે સી, લાત મારવી. તેતાલીસ, ભાઈઓ માટેના કબડ્ડીના મેદાનમાં લંબઘન રેખા મધ્યરેખાથી કેટલી દૂર હોય છે? તો જવાબ છે સી, ત્રણ પોઈન્ટ પંચોતેર મીટર. બાસ્કેટબોલ. છત્રીસ, ભારતમાં બાસ્કેટબોલ રમત પ્રચલિત કરવાનો પ્રયત્ન કોણે કર્યો હતો? તો જવાબ આવશે બી, ચાર્લ્સ પીટરસને. સાડત્રીસ, બાસ્કેટબોલના મેદાનની લંબાઈ અને પહોળાઈ કેટલી હોય છે? તો જવાબ આવશે બી, અઠ્યાવીસ મીટર ગુણ્યા પંદર મીટર. આડત્રીસ, બાસ્કેટબોલની રમતમાં દડા ઉપર કાબુ મેળવ્યા પછી તે ટુકડીએ કેટલા સમયમાં દડાને પ્રતિસ્પર્ધીના મેદાનમાં લઈ જવો પડે છે? જવાબ છે બી, આઠ સેકન્ડ. ઓગણચાલીસ, બાસ્કેટબોલની રમતમાં દડાને બાસ્કેટમાં ફેંકવાની ક્રિયાને શું કહેવામાં આવે છે? જવાબ છે એ, શૂટિંગ. ચાલીસ, બાસ્કેટબોલમાં દડાનું વજન કેટલું હોવું જોઈએ? તો જવાબ છે એ, છસો ગ્રામથી છસો પચાસ ગ્રામ. એકતાલીસ, બાસ્કેટબોલમાં એક હાથે દડાને જમીન ઉપર વારંવાર ટપારવાના કૌશલ્યને શું કહેવામાં આવે છે? જવાબ છે સી, ડ્રિબલિંગ.
બેતાલીસ, બાસ્કેટબોલની રમતમાં અવેજી ખેલાડીઓ કેટલા હોય છે? તો જવાબ છે સી સાત. તેતાલીસ, બાસ્કેટબોલ રમતમાં મધ્ય વર્તુળની ત્રિજ્યા કેટલી હોય છે? જવાબ છે સી એક પોઈન્ટ એંસી મીટર. હેન્ડબોલ. ચુમ્માલીસ, હેન્ડબોલની રમતમાં દરેક ટુકડીમાં રમનાર ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? જવાબ છે બી સાત. પિસ્તાલીસ, ભાઈઓ અને બહેનો માટે હેન્ડબોલની રમતનો એક અર્ધ સમય કેટલી મિનિટનો હોય છે? જવાબ છે બી ત્રીસ. છેતાલીસ, હેન્ડબોલની રમત દરમિયાન ખેલાડી દડાને વધુમાં વધુ કેટલી સેકન્ડ સુધી પકડી શકે છે? જવાબ છે બી ત્રણ. સુડતાલીસ, હેન્ડબોલની રમતમાં ગોલકીપર દડાને કેવી રીતે અટકાવે છે? જવાબ છે બી શરીરના કોઈપણ ભાગથી. અડતાલીસ, હેન્ડબોલની રમતની શરૂઆત શેનાથી કરવામાં આવે છે? જવાબ છે બી સિક્કો ઉછાળવાથી. ઓગણપચાસ, હેન્ડબોલ રમતની સૌપ્રથમ શરૂઆત કયા દેશમાં થઈ હતી? જવાબ છે ડી જર્મની. પચાસ, હેન્ડબોલની રમતમાં દરેક ટુકડીમાં કુલ કેટલા ખેલાડીઓ હોય છે? જવાબ છે ડી બાર. વોલીબોલ. ચુમ્માલીસ, વોલીબોલમાં દડાનો ઘેરાવો કેટલા સેન્ટીમીટરનો હોય છે? જવાબ છે બી પાસઠથી સડસઠ. પિસ્તાલીસ, વોલીબોલમાં નિર્ણાયક સેટ કેટલા ગુણનો હોય છે? જવાબ છે બી પંદર. છેતાલીસ, નીચેનામાંથી કયું કૌશલ્ય વોલીબોલ રમતનું નથી? જવાબ છે બી સાપો મારવો. સુડતાલીસ, વોલીબોલમાં એક ટીમમાં અવેજી ખેલાડીઓની સંખ્યા જણાવો. જવાબ આવશે બી છ. અડતાલીસ, વોલીબોલમાં દડાને વધુમાં વધુ કેટલા પ્રયત્નોથી સામેના મેદાનમાં મોકલવાનો હોય છે? જવાબ છે ડી ત્રણ. ઓગણપચાસ, વોલીબોલ રમતમાં આક્રમણ રેખા અને મધ્ય રેખા વચ્ચેનું અંતર કેટલું હોય છે? જવાબ છે ડી ત્રણ મીટર. પચાસ, વોલીબોલ નેટમાં ચોરસ ખાનાનું વજન શું હોય છે? જવાબ છે ડી દસ સેન્ટીમીટર. ફૂટબોલ. ચુમ્માલીસ, ફૂટબોલના મેદાનમાં ધ્વજ ક્યાં રોપવામાં આવે છે? જવાબ છે બી ચાર કોર્નર પર. પિસ્તાલીસ, ફૂટબોલના મેદાનમાં સેન્ટર સર્કલની ત્રિજ્યા કેટલી હોય છે? જવાબ છે બી નવ પોઈન્ટ પિસ્તાલીસ મીટર. છેતાલીસ, ફૂટબોલની રમતમાં રમનાર એક ટુકડીમાં કેટલા ખેલાડીઓ હોય છે? જવાબ છે બી અગિયાર. સુડતાલીસ, ફૂટબોલની રમત શરીરના કયા અંગો વડે રમી શકાય છે? જવાબ છે બી પગ અને માથા વડે. અડતાલીસ, ફૂટબોલનો કયો ખેલાડી હાથ વડે દડાને રમી શકે છે? જવાબ છે ડી ગોલકીપર. ઓગણપચાસ, આંતરરાષ્ટ્રીય કક્ષાએ ફૂટબોલની રમતનું સંચાલન કઈ સંસ્થા કરે છે? જવાબ છે ફિફા. પચાસ, ફૂટબોલ રમતની શરૂઆત કયા દેશમાં થઈ હતી? જવાબ છે ડી ઇંગ્લેન્ડ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસમાં પીટીનું જે વાર્ષિક પેપર આવે છે તે લેવાલ છે, તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરેલ છે. મિત્રો, તમે સંપૂર્ણ વિડીયો જોયો છે, હવે તમને ખ્યાલ આવી જ ગયો છે કે તમારા કેટલા પ્રશ્નો સાચા પડ્યા છે અને કેટલા તમારે માર્ક્સ થાય છે તે તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું રહેશે. આ વિદ્યાર્થી મિત્રો, અહીં દ્વિતીય વાર્ષિક પરીક્ષામાં જે ધોરણ દસના પેપર લેવાલ છે તે તમામ પેપરના સોલ્યુશનના વિડીયો ચેનલમાં મૂકેલા છે, તે તમે ચેનલમાં જોઈ શકો છો, જે તમને બોર્ડની પરીક્ષામાં ખૂબ જ મદદરૂપ બનશે. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.